લબુબુ વિશે સાંભળ્યું હશે. એક ઢુબુલું આવે છે નાનકડું એવું, જેને આપણે ગામડામાં ટેડી બિયર કહેતા હતા અથવા તો ઢીંગલી હતી કે નાનું છોકરું હોય એ બહુ રડતું હોય તો આપણે એને લાવી આપીએ. એવું હમણાં હમણાં નીકળ્યું છે, તમારા અંદર કોઈ સાંભળ્યું હોય? સાંભળ્યું છે ને? એવું લબુબુ આવે, એની કિંમત સિત્તેર હજાર. પણ એ પાછું ઘરમાં લાવીએ એટલે છોકરાના મન ઉપર એવી અસર પડે કે રાત્રે એને ખરાબ સપના આવે, રાત્રે એને એ બધું આવે. આપણે જોયું નથી ક્યારે, આ ટીવી ને મોબાઈલના માધ્યમથી જોઈએ કે પછી એને લોકો હળગાઈ મૂકે છે ને નાખી દે છે ને દાટી દે છે, ટૂંકમાં ઘરમાંથી કાઢી મૂકે છે. મારા બાપ, કલ્પના તો કરો, એક પચીસ હજાર પચાસ હજારનું નાનકડું એવું ઢબુલું જેને લબુબુ, આ લબુબુ ઘરમાં લાવીએ અને જો તમારા મન ઉપર ખરાબ અસર પડતી હોય તો મારા બાપ, તમારા ઘરમાં હનુમાનજી મહારાજનું ચિત્ર હોય, રામજીનું ચિત્ર હોય તો મન તમારું શુદ્ધ કેમ ન થાય? એક લબુબુ જો તમારા ઘરમાં આવે અને નેગેટિવિટી ફેલાવતું હોય તો મારો હનુમાનજી તમારા ઘરમાં આવે, મારા ગણપતિની પૂજા કરો ને ઘરમાં આવે તો ઘરનું વાતાવરણ શુદ્ધ કેમ ન થાય? આ તો વર્ષોથી આપણે કહેતા આવ્યા છીએ કે રોજ ગણપતિની પૂજા કરો, હનુમાન ચાલીસાના પાઠ કરો, ઘરમાંથી બધું જ દૂર જશે.